ઓહો, જોઈ લો મારા ભાઈઓ, આ ભાઈએ 52 વર્ષના દાદી હારે લગ્ન કરી દીધા ભાઈ. જોઈ લો મિત્રો, ઇતિહાસમાં પહેલી વાર આવું બન્યું ભાઈ કે 52 વર્ષના દાદી હારે લગ્ન કરી દીધા. જુઓ સાહેબ, લાઈવ તમે વિડીયો જુઓ, જોઈને ખરેખર તમારા કાળજા કેરા કટકા થઈ જશે ભાઈ. હા, જોઈ લો સાહેબ તમે એકવાર વિડીયો. નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે ભાઈ સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશની આ ઘટના છે કે જ્યાં મિત્રો 52 વર્ષના દાદીએ 25 વર્ષના છોકરા જોડે લગ્ન કરી દીધા. હા મારા ભાઈઓ, જે તમે સાંભળી રહ્યા છો એ એકદમ સાચું છે અને ભાઈ હકીકત છે. તમે ન જોયું હોય તો હવે જોઈ લો ભાઈ, એટલે તમને ખબર પડી જશે કે સાહેબ ખાલી એક આ જ જોવાનું બાકી રહ્યું હતું. હા ભાઈ, આપણે ઘણું બધું જોઈ લીધું ભાઈ, પણ હવે એક આ જ જોવાનું બાકી રહ્યું હતું કે જ્યાં 52 વર્ષના દાદીએ ભાઈ, 52 વર્ષના દાદીએ 25 વર્ષના છોકરા જોડે લગ્ન કરી દીધા. અને આ દાદીએ મિત્રો કોઈ આ પહેલાં લગ્ન નથી ભાઈ, એ પહેલાં પણ આ દાદીએ બે લગ્ન કરી દીધા છે અને ત્રીજો આ જીવનસાથી બનાવ્યો છે, જે સોશિયલ મીડિયાની અંદર એમનો એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું ભાઈ, અને વિડીયો જોઈને તમે આપણા બે મૂર્તિઓ વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે ચેનલ ઉપર નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં આપણે 1 લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે. કેમ કે મેન ચેનલમાં આપણે 3 લાખ સુધી પહોંચવા આવી ગયા છીએ, તો આ સેકન્ડ ચેનલ છે અને સેકન્ડ ચેનલમાં મારા ભાઈઓ આપણે 1 લાખ સુધી પહોંચવા આવી જ ગયા છીએ, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે જે તમે દાદી અને જે એમનો પૌત્ર જોઈ રહ્યા છો, પુત્ર, કે પુત્રની ઉંમર 25 વર્ષ છે અને જે દાદી છે એમની ઉંમર 52 વર્ષ છે. હવે 52 વર્ષના દાદી એમના અડધા ઉંમરના વ્યક્તિ જોડે લગ્ન કરી દીધા. અને આ એમનો કોઈ પહેલો લગ્ન નથી ભાઈ, આ પહેલાં પણ આ દાદીએ બે લગ્ન કરી દીધા હતા અને હવે આ ત્રીજો જીવનસાથી બનાવ્યો છે. જે બીજો જીવનસાથી હતો ભાઈ, એ આ દાદીને બહુ હેરાન કરતો હતો એમ એ દાદી કહી રહ્યા છે. બાકી રામ જાણે ભાઈ, આપણે તો કોઈ દી અહીંયા જોવા ગયા નથી, બરોબર? એટલે આ દાદી કહી રહ્યા છે કે મેં મારી મરજીથી આ છોકરા હારે લગ્ન કર્યા છે, એ 25 વર્ષના છોકરા હારે ભાઈ. તમે વિચારો ખાલી, સાંભળીને પણ તમને નવાઈ લાગે કે સાહેબ આ આખી કઈ રીતે ઘટના બને ભાઈ. જે ઉંમરમાં પેન્શન લેવાની હોય ને એ ઉંમરમાં ટેન્શન લઈને બેસે છે ભાઈ. બોલો શું કહેશો તમે આ બંને વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.